શ્રી રામ સેવા ચેટેબલ ટ્રસ્ટ સ્ત્રોત શહર દ્વારા આયોજિ મછળના મિત્ર શ્રી હર્ષ સંઘીજીના જન્મદિવસ નિમિત્તે સેવા કાર્યક્રમ તારીખ આઠ એક બે સમય બપોરે બારથી એક સ્થળ હળપતિવાસ ફાણુદ્રા ગામ ભેસ્તાન સુરત સંદર્ભ હળપતિવાસના નાના બાળકોને પતંગ દોરી ચીકી અને લાડવા વિચરણ મારે એક પેલા બાંદા બે ગામનું મેં મારા ગામની અંદર પ્રોગ્રામ રાખ્યો સાહેબે આ દેવ દોસ્તી ગામમાં આવ્યા એ ખૂબ અભિનંદનજન તો સારું કામગીરી થાય એ વસ્તુ અમે લોકો સારું વિચારી શકીએ થેન્ક યુ જી આપનું નામ આ કઈ પ્રશ્ન છે અને આજે કઈ જગ્યા પર આવીને શું કાર્યક્રમ રાખવા અમારું ટ્રસ્ટનું નામ છે શ્રીરામ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ માછીવાર બુડિયા અને આજે ભાગંદરા ગામે નાયબ મુખ્યમંત્રી શ્રી આદરણીય હરસિંહ સંગી સાહેબના જન્મદિવસે અમે ભૂલકાઓને પતંગ લાડુ ચીકી દોરી ફિરકી નું વિતરણ કાર્યક્રમ રાખ્યો હતો એમાં અમે આ વિસ્તારમાં આવેલા વેસ્તાન પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ આડણીયા અલ્પેશભાઈ ગોબાણી સાહેબ અને એમની સાથી મિત્રો જોડે એમને હાર્દિક આમંત્રણ આપીને અહીંયા બોલાવ્યા હતા એમના થકી આ ભૂલકાઓને પણ એક પ્રેરણા મળે કે કોઈના જન્મદિવસે કોઈકને શુભેચ્છાઓ આપીને એમના ભૂલકાઓને ઉપર સ્મિત લાવીને પીઆઈ સાહેબ સાથે ગામના સરપંચ શ્રી પ્રકાશભાઈ એમના સાથી મિત્રો એકલા ટ્રસ્ટીશ્રીઓ ગામના વડીલો શિક્ષણગણ અને અમારા ટ્રસ્ટી મંડળના સભ્યો હાજર રહ્યા સાહેબના જન્મ દિવસે અમારી ઈચ્છા હતી કે કોઈ ભૂલકાઓને આપણે આનંદ લાવીએ સ્મિત લાવીએ અને એના પર જે કંઈ બાળકોને જોઈને આપણને આનંદ થાય એ સાહેબના એટલા જન્મ દિવસમાં શુભેચ્છા પાઠવે અને એમાં સહભાગી તરીકે અમે ગામના સરપંચશ્રી અને પીઆઈ સાહેબને બોલાવ્યા ખૂબ એમને પણ આ બાળકોને જોઈને સ્મિત જોઈને આનંદ આવ્યો સાથે અમે ઘણા બધા કાર્યક્રમો કરીએ છીએ અમારા ત્રણ ઘણા બધા મેડિકલ એજ્યુકેશન અને સમૂહગ્ન સમારંભ જેવા અનેક કાર્યક્રમો એવા કાર્યક્રમોથી અમે ભૂલકાઓને લઈને તમામને ધ્યાનમાં રાખીને કાર્યક્રમો કરતા હોઈએ છીએ સાથે આ વિસ્તારની અંદર ઘણી વખત એવી ઈચ્છાઓ હોય છે કે આ વિસ્તાર અમારાથી થોડો અગડો હોય છે પણ અહીંયાની કામગીરી સરપંચ સરપંચશ્રીની હમણાં અમે આ ગામમાં આવ્યા તો જોઈ સાથે પીઆઈ સાહેબ અત્યારે જ આવ્યા છે પણ એમની જે કામગીરી હતી એ જોઈને અમે એમને આમંત્રણ આપ્યું કે એક મહિનાની અંદર પણ એમણે ઘણું બધું બેસાની અંદર કંટ્રોલ કર્યું અને ગુનાઓથી લઈને એને ઘણા બધા કામોમાં પહેલેથી એમની નામ છે એટલે અમને એવું લાગ્યું કે આ બાળકો અને આ ગામ સુરક્ષિત રહેતા હોય તો એમાં પોલીસનો ઘણો બધો સહકાર છે તો એના માટે અમે આ કાર્યક્રમમાં સાહેબને આમંત્રણ આપીને સરપંચ સરપંચશ્રી સાથે રહીને અમારા ત્રિષ્ટિઓ મંડળ રહીને એક જન્મદિવસે હર સાહેબ સંગીત સાહેબના જન્મદિવસે અમને પણ એવું લાગ્યું કે આપણે પણ કંઈ કાર્યક્રમ આપ્યો કે સાહેબ પણ અત્યારે ખૂબ ગૃહમંત્રી તરીકે કે નાયબ મુખ્યમંત્રી તરીકે ખૂબ સારી કામગીરી રહી છે ડ્રગ્સ બાબતથી લઈને અત્યારે એમની કામગીરી ખૂબ ભવ્ય લોકોનામાં એમ પ્રેરણારૂપ બની છે તો અમે પણ આ પ્રેરણા લઈને સાહેબની શુભેચ્છા આપીએ છીએ